સંભવ ભીતિભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. સર્વ અવતારી સર્વ કારણ કારણ ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ, સારાઈ ગઢપુર પ્રદેશના પ્રાણ સમાન ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજની છત્ર છાયામાં પરમ પવિત્ર ગામ એવું ઈશ્વરિયા, એને આંગણે ભગવાન શ્રી હરિનું નૂતન નિર્માણાધીન મંદિરના પટાંગણની અંદર આજની એકાદશીની ભૂમિપૂજનના શુભ પ્રસંગે સભામાં ઉપસ્થિત ધર્મકુળ આશ્રિત વાલા સર્વે અમારા સંતો, શ્રીજીના લાડીલા વાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વ ધર્મપ્રેમી સજ્જનો, મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, આજે એકાદશીનો પરમ પવિત્ર પાવન દિવસ અને આજના દિવસે આપણા નૂતન મંદિરના નિર્માણ કાર્યનો શ્રી ગણેશ થયો છે. આમ તો સંતોએ ખૂબ સુંદર વાત સમજાવી મંદિરનો મહિમા. આપણા શાસ્ત્રોની અંદર અને આપણી ભારતીય સંસ્કૃતિની અંદર ભગવાનને પ્રગટ રૂપે આ ધરા ઉપર અનેક સ્વરૂપે પરમાત્માને વર્ણન કરેલા છે. ભગવાન વચનામૃતની અંદર એમ કીધું કે મહારાજ જ્યારે મત્સ્ય કચ્છ વરાહાદિ અવતાર ધારણ કરીને અથવા તો રામકૃષ્ણાદિ મનુષ્ય અવતાર ધારણ કરીને જ્યારે વિચરણ કરતા હોય, ખાલી ત્યારે જ ભગવાન પ્રગટ રૂપે હોય એવું નથી, પણ ભગવાન આપણી મધ્યમાં પ્રગટ રૂપે અનંત રૂપે બિરાજે છે. અને એવા પરમાત્માના પ્રગટ સ્વરૂપોના વર્ણનની અંદર ભગવાનના બે મુખ્ય સ્વરૂપ એની અંદર શાસ્ત્રોએ વર્ણન કર્યા. એક ભગવાનનું અર્ચા સ્વરૂપ, મૂર્તિ સ્વરૂપ. વચનામૃતની અંદર પણ મહારાજે કીધું કે અમે આ પધરાવેલા દેવો એને તમે ધાતુ, પાષાણ કે ચિત્રની પ્રતિમા ન સમજશો, એની અંદર અખંડ અમારો વાસ છે. એ ભગવાનનું અર્ચા સ્વરૂપ, મૂર્તિ સ્વરૂપ, એ ભગવાનનું પ્રગટ સ્વરૂપ ગણાય છે. અને બીજું ભગવાનનું વાંગમય સ્વરૂપ એટલે શાસ્ત્ર સ્વરૂપ, જેમ શ્રીમદ ગીતા છે અથવા શ્રીમદ શિક્ષાપત્રી છે, ભાગવતજી છે, સત્સંગી જીવન આદિ ગ્રંથો છે, એ ભગવાનનું વાંગમય સ્વરૂપ, વાણી સ્વરૂપ, એને પણ પ્રગટ સ્વરૂપ ગણવામાં આવ્યું છે. આજે એવા પ્રગટ ઉપાસનાની ભક્તિની પરંપરાને પોષણ આપવાને માટે આપણી જે વૈદિક પરંપરા, જે શાસ્ત્રોની પરંપરા, એને અનુસરી જીવાત્માને ધ્યાન કરવું હોય તો કોણું કરે? આજે આપણે એમ કહીએ હવાનું ધ્યાન કરો તો હવાનું ધ્યાન ન થાય, કારણ કે એનું રૂપ કોઈ આપણી સમક્ષ નથી, આપણે એને મહેસૂસ કરી શકીએ. પણ ધ્યાન કરવું હોય તો કોઈ આકૃતિ જોઈએ, કોઈ પ્રકૃતિ જોઈએ, ત્યારે એનું ચિંતન થાય.
તો ભગવાનની મૂર્તિને હૃદયની અંદર ધારવી હોય, ભગવાનની મૂર્તિને આપણા હૃદયમાં વસાવી હોય, તો એ મૂર્તિનું સ્વરૂપ કેવું હોય, ભગવાનનું મૂર્ત સ્વરૂપ કેવું હોય? ત્યારે શાસ્ત્રોની અંદર ભગવાનના બે પ્રકારના સ્વરૂપોનું વર્ણન આવ્યું. એક પરમાત્માનું દિવ્ય સ્વરૂપ, જે અક્ષરધામની અંદર, ગૌલોક વૈકુંઠાદિ ધામની અંદર ભગવાન જે દિવ્ય રૂપે આકૃતિ રૂપે રહ્યા છે, જ્યાં આપણી ચર્મચક્ષુ, આપણી માયિક દ્રષ્ટિ પહોંચી શકતી નથી, એવું અમાયિક પરમાત્માનું દિવ્ય સ્વરૂપ, જેને શાસ્ત્રોએ નિર્ગુણ સ્વરૂપ કીધું છે. અને બીજું, પરમાત્માએ આ ધરા ઉપર જે જે ચરિત્રો કરીને, જે જે લીલાઓ કરીને, અવતાર ધારણ કરીને પોતાના ભક્તોને પોતાના મૂર્તિનું સુખ આપ્યું, એ ભગવાનનું સગુણ સ્વરૂપ, એ ભગવાનનું સાકાર સ્વરૂપ એ શાસ્ત્રોએ વર્ણન કરેલું છે. એ જ પરમાત્માને જ્યારે મૂર્તિ રૂપે આપણા મંદિરની અંદર પ્રસ્થાપિત કરીએ ત્યારે ભગવાનનું અક્ષરધામની અંદર રહેલું જે સ્વરૂપ અને મંદિરની અંદર રહેલું સ્વરૂપ, એનો એકાત્મ ભાવ થાય છે, એકરૂપ થાય છે. અને એ ભાવ દ્વારા ભગવાન અક્ષરધામમાં રહ્યા થકા આપણા ભાવને, આપણી ભક્તિને, આપણી શ્રદ્ધાને સ્વીકારે છે. આજે ખરેખર આનંદની વાત છે. આમ તો આપણું ઈશ્વરીયા ગામ ભગવાન શ્રીહરિના સમકાલીન સમયથી નંદ સંતોએ સત્સંગ કરાવીને ત્યાર પછી ગોપીનાથજી મહારાજના આ પ્રદેશનું એક મુખ્યત્વે ગામની અંદર એનો સમાવેશ થાય અને એની અંદર આપણે ઘણા ઉત્સવની અંદર સાથે રહીને બહુ મોટા મહા ઉત્સવો કર્યા અને એની અંદર ભગવાનના રાજી કરવા માટે અનેકવિધ કાર્ય કર્યા. આજે આપણા મંદિરનો જીર્ણોદ્ધારનો સંકલ્પ, જેમ હમણાં છપિયા સ્વામીએ વાત કરી કે પહેલા તો જીર્ણોદ્ધાર કરીને પૂરું કરવું હતું, પણ પછી બધાને સંકલ્પ થયો, સંતોને સંકલ્પ થયો, હરિભક્તોએ સંમતિ આપી કે ભગવાનનું હવે આધુનિક આ યુગ પ્રમાણે જેમ બધી સગવડ સુવિધાઓ સાથે આપણા ઘરો આપણે નિર્માણ કરતા હોઈએ. પહેલા નળિયાના મકાનો, માટીના ચણતર, એમાં રહેતા, પણ સમય બદલાણો, પરિસ્થિતિ બદલાણી, તો આપણે આપણા ઘરનો અંદર સુધારો કર્યા, આપણા રહેણી કરણીની અંદર સુધારો કર્યા. એમ ભગવાનના મંદિરની અંદર પણ આધુનિક વ્યવસ્થા પ્રમાણે, આજની સગવડ પ્રમાણે એની અંદર મંદિર નિર્માણ થાય, એટલે પાયાથી જ મંદિરનું આખું નિર્માણ કરીએ. અને મને બહુ આનંદ થયો, અહીંયા હમણાં સ્વામીએ બધા દાતાઓની જે દાતાવલીની જે યાદી વાંચી ત્યારે બહુ આનંદ થાય કે ભગવાનને અર્થે કરવાનો તક બધાને નથી મળતું. આ બહુ વસ્તુ જો મહારાજે દીધું હોય ને, પણ એ સત્કાર્યમાં વાપરવું બહુ મોટા ભાગ્યની વાત છે. નહીં તો ઘણા એને એલફેલમાં વપરાઈ જાય. માંદગીમાં હોસ્પિટલ માંદા પડો તો 2-5 લાખ 10 લાખ રૂપિયા અહીંયા ખર્ચાઈ જાય. કોઈને વ્યસનનો જો ટેવ પડી જાય તો એની અંદર એલફેલમાં વપરાઈ જાય. કોઈને પોતાના મોજ શોખની અંદર, દેહના સુખની અંદર વપરાય. ભગવાનને કલ્યાણને અર્થે વપરાતા નથી. એ તો ભાગ્ય હોય ને, ભગવાનની કૃપા હોય ત્યારે જ એવી સદલક્ષ્મીનો ઉપયોગ સત્કાર્યમાં થાય છે. અને ભક્તોએ અહીંયા આગળ ખૂબ ઉત્સાહપૂર્વક જે સરપંચથી લઈને બધાએ, જે ગામના બધા ભક્તોએ પોતાની લક્ષ્મીનો યત્કિંચિત, અને વિશેષ કરીને બાળકોને મને વિશેષ આનંદ થયો. બીજા ગામને પ્રેરણા લેવા જેવી છે કે બાળકોએ પણ પોતાની યત્કિંચિત જે બચત હતી એમાંથી આ મંદિરના કાર્યની અંદર, આ મંદિરનો મહિમા વાલા ભક્તો એમ ન માનશો કે આપણે આ ધરા ઉપર આ માટી, ચણતર, ઈંટો કરીએ છીએ. આપણે આપણા પ્રારબ્ધને સુધારીએ છીએ, આપણે આપણા મોક્ષનું ભાતું બાંધીએ છીએ. મહારાજે જ્યારે ગઢપુર મંદિર નિર્માણ થતું હતું, આજનો દિવસ બહુ આપણા માટે ઐતિહાસિક, કાયમ યાદ રહેશે, ભૂમિપૂજન, જયા એકાદશી. અને એમાંય વિશેષ કરીને આજથી 219 વર્ષ પહેલા આ કાલના દિવસે એટલે બારસના દિવસે ભગવાન સ્વામિનારાયણ પ્રથમ વખત ગઢપુર પધાર્યા હતા. કાલનો દિવસ આપણે ગઢપુર આગમનનો દિવસ છે. આપણે કાલે શાકોત્સવ છે, કાલે છે ને? કાલે શાકોત્સવ છે, એટલે ભગવાન કાલે ગઢપુર પધાર્યા હતા.
એકાદશી પ્રાતર એકાદશી.
હા, આજે ગઢડા આવ્યા હતા. આવો યોગનો દિવસ છે. કાલે આપણે ઉત્સવ ગઢપુરમાં શાકોત્સવને નિમિત્તે બધા ભેગા થઈને ઉજવીશું. પણ આવો સુભગ સમન્વય અનાયાસે, જ્યારે તારીખો જ્યારે જોતા હતા ડાયરીમાં ત્યારે કોઈ આવો સંકલ્પ નહોતો કે આવું બધું સાનુકૂળ સમયને બધા યોગ જોડાશે, પણ ભગવાન બળે ને ત્યારે કુદરતી યોગ બધા નિર્માણ થઈ જતા હોય છે. એવો આપણો આ ઈશ્વરિયાનો આજનો પ્રતાપ. પવિત્ર બ્રાહ્મણોએ ભગવાનની અહીંયા આપણને પૂજા આરાધના કરાવી, ભૂમિજીનું પૂજન. આ ભૂમિપૂજનનો મહિમા શા માટે? ખાતમુહૂર્ત, ભૂમિપૂજન, વાસ્તુ, આ બધાના જે આપણા શાસ્ત્રોએ પરંપરા બતાવી છે ને, એની પાછળનું બહુ વિજ્ઞાન છે. બહુ સમય નથી લેવો કારણ કે પદયાત્રામાં પહોંચવું છે, પણ એની પાછળનું વિજ્ઞાન છે કે કોઈ પણ કાર્ય આપણે જ્યારે શુભારંભ કરવા જતા હોઈએ ત્યારે એ ભૂમિની અંદર રહેલું જે ચૈતન્ય જે તત્વ છે, એનું દૈવત્વ છે, એને જાગૃત કરવામાં આવે. એની અંદર કોઈ પગફેર થયો હોય, કોઈ એવા અવાવરું વ્યક્તિનો કોઈની અંદર આગળ થયું હોય, આ દિશાઓમાંથી પવન વહેતો હોય, આના દિક્પાલો હોય, આના તમામ જે પ્રકારની દિશાઓ એનાથી રક્ષણ થાય અને ભૂમિનું તેજ વધે, એનો પ્રતાપ વધે. અને એની અંદર વિશેષ જ્યારે આપણે ભગવાનની ભક્તિ કરવા માટે સંકલ્પ કરીને જ્યારે નિર્માણ કાર્ય થાય ત્યારે આની ભૂમિ કેવી થાય? વચનામૃતમાં મહારાજે કીધું, મનોમન ચક્રની ધારા કુંઠિત થાય એમ નૈમિષારણ્ય તુલ્ય ક્ષેત્ર જાણવું. જ્યાં નૈમિષારણ્ય તુલ્ય, જ્યાં તમામ પ્રકારના વિકારો, અનિષ્ટો, જે સંકલ્પ વિકલ્પને જે દુવિધાઓ એ વિરામ પામતી હોય એને નૈમિષારણ્ય તુલ્ય કહેવાય. એમ આ ભૂમિની અંદર એ તત્વને જાગૃત કરીને, એના જે અધિષ્ઠાતાઓ છે એને જાગૃત કરીને, દિશાઓના દિક્પાલો છે એને જાગૃત કરીને, ભૂમિના જે મત્સ્ય કુર્મ આદિ જે શેષ આદિ જે દેવતાઓ છે એને જાગૃત કરીને એને પ્રાર્થના કરવામાં આવે કે અહીંયા અમે અમારા ઈષ્ટદેવનું મંદિર જ્યારે નિર્માણ કરવા જઈ રહ્યા છીએ ત્યારે તમામ પ્રકારના વિઘ્નોને એનાથી દૂર રાખજો અને અમારું આ કાર્ય એ નિર્વિઘ્ન પૂર્ણ થાય અને એની અંદર ભગવાન પધારી અને અમને અક્ષરધામની અંદર જે મુક્તોને સુખ મળે છે એવું સુખ અમને મળે એવી આપણે પ્રાર્થના કરીએ છીએ. એટલે ખૂબ સુંદર આજે આપણે અહીંયા આગળ ભૂમિપૂજનનો વિધિ કર્યું આવતા શુભ મુહૂર્તની અંદર, કારણ કે ભૂમિ ખાતમુહૂર્ત કરવું ને તો ભૂમિ જાગૃત જોઈએ અને અત્યારે ભૂમિ સૂતી હોય ત્યારે ખાતમુહૂર્ત ન થાય, એટલે ખાતમુહૂર્તનો દિવસ આપણે પાછળ રાખ્યો છે. તો નજીકના નિર્માણ કાર્ય આરંભ થશે અને નિર્વિઘ્ને વહેલેસર આપણું મંદિર પૂર્ણ થાય એવી ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજ, હરિકૃષ્ણ મહારાજના ચરણારવિંદમાં અમે પ્રાર્થના કરીએ છીએ. વધારે સમય નથી લેવો. જે ભક્તોએ પોતાની યત્કિંચિત સેવા આની અંદર કરી છે એમને પણ ભગવાન ખૂબ શુભ ફળ આપે, એમના પરિવાર ઉપર ભગવાનનો રાજીપો, પ્રસન્નતા કાયમ ઉતરતી રહે અને તમારા હસ્તે આવા સત્કાર્યો કાયમ થતા રહે એવી ભગવાન હરિકૃષ્ણ મહારાજ, ગોપીનાથજી મહારાજના ચરણારવિંદમાં પ્રાર્થના કરી અને આ મંદિરના નિર્વિઘ્ન પૂર્ણતાના કાર્યને ભગવાન વહેલેસર ગતિ વેગ આ વેગવંત બનાવે એવી ભગવાન શ્રી હરિના ચરણારવિંદમાં પ્રાર્થના કરી. પરમ પૂજ્ય આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, અસો ગાદીવાળા માતુશ્રીને અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર વતી આપ સૌને અંતરના આશીર્વાદ આપી. અને આમ તો સ્વામીએ મને કીધું અને લિસ્ટ હમણાં જે જોયું, લગભગ તો આપણું કાર્ય પૂર્ણ થઈ જશે, આર્થિક રીતે કંઈ મૂંઝાય એવું કંઈ છે નહીં. અને થોડું વિકાસની મને વાત બતાવી કે અહીંયા આગળ બધા ભક્તોનો સંકલ્પ છે કે થોડું આનું વિસ્તારીકરણ પણ થાય, એનો સંકલ્પ પણ ભગવાન પૂર્ણ કરે. ને છતાંય કંઈક જો અટકો તમે બેઠા છે, તમે મૂંઝાશો નહીં. હા, ગામ ભલે અમારું ગામ છે, ગોપીનાથજી મહારાજનું ગામ એ અમારું ગામ છે ને એની અંદર જ્યારે પણ નાની મોટી કંઈ પણ જ્યારે હોય તો તમે બેઠા છીએ અને ભગવાન તમને આ કાર્યને નિર્વિઘ્ન પૂર્ણ કરે એ આશ્વાસન સાથે, ભગવાનને પ્રાર્થના સાથે આપ સૌને પૂજ્ય મહારાજશ્રી, માતુશ્રીને સમસ્ત ધર્મકુળ પરિવાર વતી અંતરના આશીર્વાદ આપી મારી વાણીને વિરામ આપું. સહજાનંદ સ્વામી મહારાજ.